ઓઢવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઓઢવ જીઆઈડીસી ખાતે રથયાત્રા નિમિત્તે પીએસઆઈ ભરતસિંહ ચૌહાણ તેમજ એએસઆઈ મહેશભાઈની ઉપસ્થિતિમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આજુબાજુના વિસ્તારના સ્થાનિકો હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં બાળકો અને સ્થાનિકો લોકો રહીને મિટિંગમાં ઉપસ્થિત હતા. ગાંધીનગરમાં રેકોર્ડ બ્રેક સૌથી મોટી ગાંજાની જપ્તી. મુંબઈનું દંપતી 2 કરોડ 37 લાખ મેક્સિકન ગાંજો લાવ્યું. ચંદ્રારા નાકેથી લક્ઝરી બસમાંથી પકડી પાડ્યા. કુડાસણમાં કોન્ટ્રાક્ટર પર હુમલો અને લૂંટ. આરસીસી તોડવાના કામના પૈસા માટે સાત શખ્સોએ હુમલો, 1.96 લાખની ચેન ઝૂંટવી લીધી. ગુજરાતમાં ફૂડ સેફ્ટી ઓફિસરની બદલી. મહેસાણાના ચાર અધિકારીઓને ભુજ, હિંમતનગર અને પાલનપુર ખાતે મુકાયા. એસબીઆઈ મુદ્રા લોનમાં ફસાયેલા યુવાનનું શંકાસ્પદ મોત. મહીસાગર નદીમાંથી મૃતદેહ મળતા પિતાનો દીકરાના મિત્ર પર હત્યાનો આરોપ. મોત પહેલા વિડીયો કોલ કરી જમીન વેચી દેવાની વાત કરી.